નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ઓક્ટોબર સુધીમાં ડેમને સંપૂર્ણ ભરી દેવાશે. શહેરમાં 2 દિવસ ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી. એમએસયુના વહીવટમાં સત્તાધીશો નાપાસ. એસવાયમાં પ્રવેશ વિના જ 11,000 છાત્રોનો અભ્યાસ ચાલુ. ફી નિયમમાં વિલંબ. અડધું સત્ર પૂરું થવા આવ્યું છતાં 350થી વધુ શાળાઓની ફી હજુ નિર્ધારિત ન થઈ. ભાવનગરમાં ગરમીનો પારો ઉંચકાયો. છેલ્લા 2 દિવસથી એક પણ તાલુકામાં વરસાદ નહીં. મિશ્ર ઋતુનો અનુભવ કરી રહ્યા છે લોકો. ખોડિયાર ડેમના પાણીને લીધે વધે છે સપાટી. શેત્રુંજી ડેમની સપાટી 29 ફૂટને આંબી ગઈ. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલમાં 10 દિવસનું આતિથ્ય માન્યા બાદ ગણેશજીની વિસર્જન યાત્રા. વિઘ્નહર્તા શ્રી ગણેશજીની પ્રતિમાનું આનંદ ઉત્સાહના વાતાવરણમાં વિસર્જન યાત્રા યોજાઈ હતી. હાલોલ શહેરના નાની મોટી સહિત 1000 જેટલી શ્રીજીની પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવી હતી. 10 દિવસ સુધી ગણેશ ભક્તો દ્વારા ગણેશજીની પૂજા અર્ચના પ્રાર્થના કરી ધન્યતા અનુભવી હતી. તો વડા તળાવ અને સિંધવાવ તળાવ ખાતે શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરાયું. ગણેશ ભક્તો ડીજેના તાલે બાપા મોર્યા અગલે બરસ જલ્દી આના ના તેમજ ગગન નારા સાથે મુખ્ય માર્ગો ગુંજી ઉઠ્યા હતા. તો ગણેશ વિસર્જનને લઈને ઠેર ઠેર પોલીસનો ચાપતો બંદોબસ્ત જોવા મળ્યો હતો. તો વહીવટી તંત્ર દ્વારા વડા તળાવ અને સિંધવાવ તળાવ ખાતે વિસર્જનનું આયોજન કરાયું હતું. હાલોલમાં 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ ગણેશજીની વિસર્જન યાત્રા યોજાઈ હતી. વિઘ્નહર્તા શ્રી ગણેશજીની પ્રતિમાનું આનંદ ઉત્સાહના વાતાવરણમાં વિસર્જન યાત્રા યોજાઈ હતી.
પંચમહાલ જિલ્લાના હાલોલ નગરમાં આજે ગણપતિ બાપાના જે વિસર્જન યાત્રા છે યોજાઈ રહી છે. મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટ્યા છે. ત્યારે આ હાલોલ તાલુકાના વડા તલાવ ખાતે આ ગણેશ વિસર્જન યોજાઈ રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો પણ ઉમટ્યા છે. જ્યારે તેને નિહાળવા માટે ભક્તોનું એક માનવ મહેરામણ પણ જોવા મળી રહ્યું છે. જ્યારે તંત્ર દ્વારા પણ તકેદારીના ભાગરૂપે વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. જ્યારે પોલીસ પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ પણ ઘટના સ્થળે છે અને તકેદારીના ભાગરૂપે જે કાર્યવાહી છે તે છે. જ્યારે હાલોલ નગર ખાતે 10 દિવસનું આતિથ્ય માન્યા બાદ આજે ગણેશ વિસર્જન યોજાઈ રહ્યું છે. મોટી સંખ્યામાં આ નગરના મુખ્ય રોડ રસ્તા ઉપર ગણેશજીની ભવ્ય સવારી નીકળી રહી છે, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટ્યા છે. જ્યારે પોલીસ દ્વારા પણ ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જ્યારે કોઈ પણ પ્રકારની કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ પોલીસ દ્વારા ઠેર ઠેર બાજ નજર રાખવામાં આવી રહી છે. ત્યારે હાલોલ તાલુકાના વડા તલાવ ખાતે આજે ગણેશ વિસર્જન યોજાઈ રહ્યું છે અને મોટી સંખ્યામાં ગણેશ ભક્તો અહીંયા ઉમટી રહ્યા છે અને તેને નિહાળી રહ્યા છે. જ્યારે આ તમે જોઈ રહ્યા છો કે હમણાં વિસર્જન જે ચાલી રહ્યું છે, ત્યારે તંત્ર પણ એલર્ટ છે, પોલીસ પણ એલર્ટ છે અને તકેદારીના ભાગરૂપે આજે વિસર્જન યાત્રા યોજાઈ રહી છે. જોકે ગણેશ ભક્તોમાં એક નાચ પણ જોવા મળી રહ્યો છે. અગલે બરસ જલ્દી આના તેના નાચ સાથે પણ નગરના મુખ્ય માર્ગો ઉમટી ઉઠ્યા છે. ARV news, Kadir Panchmahal, Halol.
ભિલોડાથી વિજયનગર જવા માટે 35 કલાક પછી એક પણ બસ નથી. બસ ન હોવાના કારણે બસ સ્ટેન્ડ બાય અટવાયા વિદ્યાર્થીઓ અને મુસાફરોને વિજયનગર જવા માટે મોટી હાલાકીનો સામનો કરવો પડ્યો. એક સાથે 4 બસ આ રૂટની બંધ થતા મુસાફરોની હાલાકીનો સામનો કરવો પડે છે. તો ભિલોડાથી વિજયનગર જવા માટે 35 કલાક પછી એક પણ બસ નથી. બસ ન હોવાના કારણે તેમજ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓ અને મુસાફરોને વિજયનગર જવા માટે મોટી હાલાકીનો સામનો કરવો પડે છે. એક સાથે 4 બસ આ રૂટની બંધ થતા મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડશે. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 74મા જન્મદિવસના ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત સંચાલિત અરવલ્લી જિલ્લામાં ઇન સ્કૂલ યોજના અંતર્ગત જિલ્લાની અલગ અલગ તાલુકાની ઇન સ્કૂલ શાળાઓમાં અલગ અલગ રમતોની તાલીમ લઈને તૈયાર થયેલા ખેલાડીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરી હતી, જેમાં અલગ અલગ પ્રવૃત્તિઓ જેવી કે રમત સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તેમજ આપના વડાપ્રધાને ગુજરાતના ખેલાડીઓને તથા ભારત દેશનું નામ છે ખોટીએ પહોંચાડવા માટે ખેલાડીઓને તેમજ આધુનિક તેમજ સ્પોર્ટ સંકુલ અને સ્પોર્ટ્સ આપ્યા છે અને ગુજરાતમાં સ્કૂલ યોજના અને તેમજ ડીએલએસએસ યોજના શરૂ કરી ખેલાડીઓને ખૂબ જ મોટી ગિફ્ટ આપી છે. તે બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખેલાડીઓએ અલગ અલગ પ્રવૃત્તિઓ કરી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 74મા જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. મોદી સાહેબે તેમના શાસનકાળ દરમિયાન રમતવીરો માટે ખૂબ જ સારી યોજનાઓ અમલમાં મૂકી છે, જેના થકી ખેલાડીઓને પૂરતું પ્રોત્સાહન, પ્રેરણા મળી રહે છે. બાળકોને રમવા માટેની સાધન સામગ્રી અને કોચિંગ માટે સારી એવી યોજનાઓ અમલમાં મૂકી છે. આ અનેક યોજનાઓનો લાભ અમારી શાળામાં પણ બાળકોએ લીધો છે, જેમાં અલગ અલગ રમતના કોચ દ્વારા બાળકોને કોચિંગ આપવામાં આવે છે, જેના થકી બાળકો રમતમાં ખૂબ આગળ વધ્યા છે અને સ્પોર્ટમાં આગળ વધીને અમારી શાળાનું અને દેશનું નામ રોશન કર્યું છે. આજે મોદી સાહેબના અનેક પ્રયાસો થકી બાળકોનો વિકાસ થઈ રહ્યો છે. મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. આપ નિરોગી અને સ્વસ્થ રહો તેવી જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ.
ઇન સ્કૂલ પ્રોજેક્ટ ચાલે છે, જે અંતર્ગત આજ રોજ આપણા સૌના લોકલાડીલા એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો 74મો જન્મદિવસ છે. તો સૌ આપણે એમને લાંબા આયુષ્ય માટે શુભેચ્છાઓ પાઠવીએ અને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. તથા નરેન્દ્રભાઈ મોદી કે જેમણે દેશમાં અનેકો વિકાસ કર્યા છે અને રમતગમતમાં સ્પેશિયલી ખાસ કરીને તેઓએ વિવિધ ખેલ મહાકુંભ અંતર્ગત વિવિધ રમતોનું આયોજન કરાયું છે, જેના કારણે બાળકોમાં ઉત્સાહ, શારીરિક ક્ષમતા દરેકનો વિકાસ થયેલો છે. અને આજના એ શુભ દિવસે તેમને પ્રભુને આપણે પ્રાર્થના કરીએ કે તેઓ ખૂબ લાંબુ આયુષ્ય જીવે અને તંદુરસ્ત રહે એવી શુભકામનાઓ, જન્મદિવસની શુભકામનાઓ સાથે વિરમું છું.
હું લગભગ ચોથા ધોરણથી ટેબલ ટેનિસ રમત સાથે જોડાયેલી છું. અમારા ટ્રેનરનું નામ શ્રી નરેન્દ્રસિંહ ઝાલા છે. તે અમને ખૂબ સારી રીતે ટ્રેનિંગ આપે છે. આપણે સૌ જાણીએ છીએ કે આજે આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે, તો સૌપ્રથમ તો તેમને તેમના જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આપણે સૌ જાણીએ છીએ તે આપણા દેશની પ્રગતિ કરવા માટે અનેક ક્ષેત્રમાં કાર્ય કરી રહ્યા છે. તેમાં પણ હમણાં થોડા સમયમાં રમતગમતમાં તેમણે ખૂબ પ્રગતિ સાધી છે. આ આપણા દેશના યુવાનો માટે તે ખેલ મહાકુંભ, ખેલો ઇન્ડિયા જેવી ઇવેન્ટો યોજીને યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડે છે. આપણા દેશના યુવાનો આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અનેક ક્ષેત્રમાં પૂરા વિશ્વમાં ડંકો વગાડી રહ્યા છે. અંતમાં એટલું જ કહીશ કે ફરી એકવાર નરેન્દ્ર મોદી સાહેબને તેમના જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ.
આજે ભાદરવા સુદ પૂનમ છે, ત્યારે યાત્રાધામ શામળાજીમાં વહેલી સવારથી ભક્તો મોટી સંખ્યામાં ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટી પડ્યા છે. મંદિર પરિસરમાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાંબી લાઈનો લાગી છે. આ બાલ વૃદ્ધ સૌ કોઈ કાળિયા ઠાકરના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. આજના દિવસે ભગવાન શામળિયાને વિશિષ્ટ શણગાર કરાયો છે. ભગવાનને ખાસ સોનાની વનમાલા સહિત હીરા જડિત મુગટ પહેરાવવામાં આવ્યો છે. ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વાઘા ભગવાન શામળિયાને પહેરાવવામાં આવ્યા છે. આજે દિવસના અલગ અલગ તેમજ માજુરથના દર્શન થશે. ખાસ આજથી શ્રાદ્ધ પક્ષનો શરૂઆત થઈ છે. ભાદરવી પૂનમનું આજે પહેલું શ્રાદ્ધ છે, ત્યારે શ્રાદ્ધમાં પિતૃઓની તૃપ્તિ માટે ભગવાન વિષ્ણુનું પૂજન અને દર્શનનું આગવું મહત્વ છે. ત્યારે ગુજરાતના એકમાત્ર યાત્રાધામ શામળાજીમાં આવેલ વિષ્ણુ મંદિરમાં શ્રાદ્ધ પક્ષમાં ભક્તો પિતૃઓની તૃપ્તિ માટે મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડ્યા છે.
આજે ભાદરવા સુદ પૂનમ, આમ તો ભાદરવી પૂનમનો માં જગદંબાનો સુંદર મજાનો એક ઉત્સવ છે. જગદંબાનો પ્રાગટ્ય દિવસ એટલે કે ભાદરવી પૂનમ. લગભગ મોટા ભાગના શ્રદ્ધાળુઓ જેવી રીતે અંબાજી ચાલતા પદયાત્રા કરીને મા જગદંબાના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરે છે, તેવી જ રીતે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે પણ ઘણા દૂર દૂરથી ચાલતા આવી ભગવાન શામળિયાના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. એવી સુંદર મજાની આજે ભાદ્રપદની પૂર્ણિમા. આજ રોજ સવારે ભગવાનને સ્નાનાદિ પૂજન પછી ભગવાનની શણગાર આરતી પર્યંતની સેવા અને ત્યાર પછી દિવસ દરમિયાન વિવિધ પ્રકારની સેવાઓ, જેમાં રાજભોગ, ઉત્થાપન, સંધ્યા અને શયન આદિ સેવાઓ, અને આજ રોજ સવારથી માંડી અત્યાર સુધી લાખો ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી.
અમે લોકો અહીંયા શામળાજી દર્શન કરવા આવ્યા છીએ. વારે વારે આવું જ છું અને આજે ભાદરવી પૂનમ છે એટલે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ છે, તો બહુ સરસ દર્શન થયા અને પિતૃઓનું મોક્ષ માટે દર્શનનું મહત્ત્વ બહુ સારું છે, તો અમે આજે દર્શન કરવા આવ્યા.
હું દર ભાદરવી પૂનમે અહીંયા દર્શન કરવા માટે આવું છું. ભગવાન બધાનું કલ્યાણ કરે, મારા પરિવારનું પણ કલ્યાણ કરે. હું આ ભાદરવી પૂનમની ચાલતી અહીંયા શામળિયાના દર્શન કરવા માટે આવી છું. અમને અહીંયા ચાલીને આવી સારું લાગ્યું છે. અમે અંબે માના દર્શન કરતા શામળિયામાં અમે ચાલીને આવીએ છીએ.
અરવલ્લી જિલ્લાના મોડાસામાં સગીરા પર બનેલી દુષ્કર્મની ઘટનાના આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી જેલ હવાલે કર્યો છે. શું છે આખો મામલો, આવો જાણીએ. 16 સપ્ટેમ્બરના રોજ મોડાસા હજીરા વિસ્તારમાં સિમલા હોટલ નજીક આવેલ ગલ્લા ઉપર સગીરા એકલી હતી. આ દરમિયાન કોઈ અજાણ્યા ઈસમે એકલતાનો લાભ લઈ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. એટલું જ નહીં, શારીરિક છેડછાડ ઈજા પહોંચાડી અજાણ્યો ઈસમ ફરાર બન્યો હતો. ઘટનાની ગંભીરતા જોઈ અરવલ્લી જિલ્લા પોલીસની ટીમે ઘટના સ્થળની મુલાકાત કરી હતી. અરવલ્લી જિલ્લા પોલીસે આરોપીને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવી હતી. ખાનગી બાતમીદારોથી માહિતી એકત્રિત કરી આજુબાજુમાં લગાવેલ સીસીટીવી કેમેરાથી ફૂટેજ ચેક કરી હતી. પોલીસે ઝીણવટભરી રીતે માહિતી એકત્રિત કરતા આરોપી જીઆઈડીસીમાં આવેલ બિસ્કિટની કંપનીમાં કામ કરે છે એવી જાણકારી મળી હતી. પોલીસે તપાસ કરતા આરોપી ફરાર થવાની ફિરાકમાં હતો. તે પહેલા જ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલ આરોપી મૂળ ઉત્તર પ્રદેશ રાજ્યનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે.
તારીખ 16/9/2024ના બપોરે 12:30થી 13:00 વચ્ચે એક સગીર વયની દીકરી, જેની ઉંમર હતી 11 વર્ષ, એની સાથે દુષ્કર્મ થયેલાનું પોલીસને માહિતી મળી અને એ દીકરી જે છે એને સારવાર માટે તાત્કાલિક સાર્વજનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે અને જે સાર્વજનિક હોસ્પિટલ છે ત્યાં પણ પહોંચી. જે ભોગ બનનાર છે એમનું જે પ્રાથમિક નિવેદન લેવામાં આવ્યું, એનાથી જાણવામાં મળ્યું કે જે આરોપી છે એ અજાણ્યો પુરુષ છે. એટલે તાત્કાલિક ડીઆઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ અને એસપી સાહેબની સૂચનાથી Modasa town police MS Jhala સાહેબ અને એમની ટીમ અને એલસીબી પીઆઈ ગરાસિયા એમની ટીમ તાત્કાલિક જે આરોપી છે એની શોધખોળમાં લાગી. જે જીઆઈડીસી જે બનાવ ઘટના સ્થળ છે એની આજુબાજુ જીઆઈડીસી આવેલી છે, તો જીઆઈડીસીમાં પણ શોધખોળ છે એ અલગ અલગ ટીમો દ્વારા હાથ ધરવામાં આવી. સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા, જે માલિકો છે, મજૂરો છે એની પણ પૂછપરછ કરવામાં આવી અને સાંજે એક ચોક્કસ બાતમીના આધારે એવું જાણવા મળ્યું કે એક ચોક્કસ જગ્યાએ જે આરોપી છે એ છે, તો ત્યાં તાત્કાલિક ટીમને મોકલી અને એને ઝડપી પાડવામાં આવ્યો. અને ત્યાં જઈને જોયું તો એ જે અજાણ્યો ઈસમ આરોપી છે એ પરપ્રાંતીય છે અને એને જેવી ખબર પડી કે આવી રીતે કેસ દાખલ થયેલો છે તો એ અહીંથી નાસી જવાની તૈયારીઓમાં જ હતો, પરંતુ પોલીસની ટીમે તાત્કાલિક ત્યાં પહોંચી અને એને ઝડપી લીધો છે અને હવે આગળની તપાસ છે એ ચાલુ છે.
અમદાવાદ ગાંધીનગર વચ્ચે મેટ્રો રેલ સેવાની શરૂઆત થઈ ગઈ છે અને મેટ્રો રેલનો રૂટ ગિફ્ટ સિટી સુધી શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે ગિફ્ટ સિટીમાં આવેલી વિવિધ કંપનીઓ અને ઓફિસોમાં કામ કરતા કર્મચારીઓને મેટ્રો સ્ટેશન સુધીની કનેક્ટિવિટી આપવા માટે ગિફ્ટ સિટીમાં ખાસ બસ મૂકવામાં આવી છે. આ બસ ગિફ્ટ સિટીના કર્મચારીઓને વિનામૂલ્યે મેટ્રો સ્ટેશન સુધી લાવવા લઈ જવાની સેવા આપશે. છેલ્લા એક મહિનાથી વધુ સમયથી શેત્રુંજી ડેમમાં ઉપરવાસના જળસ્ત્રાવ ક્ષેત્રમાંથી પાણીની સતત ધીમી આવકને લીધે સપાટી તદ્દન ધીમી ગતિએ પણ મક્કમ ગતિએ વધી રહી છે. જો કે આ સપાટી વરસાદને લીધે નહીં, પરંતુ ધારીના ખોડિયાર ડેમમાંથી છોડાઈ રહેલા પાણીને લીધે વધી રહી છે. ભાવનગર શહેર અને જિલ્લામાં સતત બીજા દિવસે મેઘરાજાએ વિરામ લીધો છે. વરસાદના વિરામ વચ્ચે ભાદરવાના આકરા તડકાનો અનુભવ થઈ રહ્યો છે. દિવસના તાપમાનમાં સામાન્ય ઘટાડો અને રાત્રિના ઠંડકનો અનુભવ કરી રહ્યા છે. દિવસે ને દિવસે ગોહિલવાડ પંથકમાં વરસાદ વિરામ લેતા ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરની 5500થી વધુ શાળાઓની ફી નિર્ધારણ પ્રક્રિયા કરવાની હોય છે, પરંતુ હાલ આગામી નવરાત્રી બાદ શાળાઓમાં પ્રથમ સત્રની સત્રાંત પરીક્ષા શરૂ થવાની છે, એટલે કે અડધું શૈક્ષણિક સત્ર પૂરું થવા આવ્યું છતાં હજુ સુધી અંદાજિત 350થી વધુ શાળાઓની ફી હજુ નક્કી થઈ શકી નથી. એમએસ યુનિવર્સિટીમાં બીજું વર્ષ શરૂ થઈ જવા છતાં 3 મહિને પણ પ્રવેશ પ્રક્રિયા કરવામાં આવી ન હોવાનું જાણવા મળ્યું છે. યુનિવર્સિટીના 11,000 વિદ્યાર્થીઓને એસવાયમાં એડમિશન વગર જ અભ્યાસ કરાવાઈ રહ્યો હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવી છે. યુનિવર્સિટીની કોમર્સ, આર્ટ્સ, સાયન્સ જેવી મોટી ફેકલ્ટી સહિત તમામ ફેકલ્ટીમાં એસવાયના વિદ્યાર્થીઓ માટેની પ્રવેશ પ્રક્રિયા જ કરવામાં આવી નથી. મંગળ બુધ 2 દિવસ શહેરમાં ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી હવામાન વિભાગે કરી છે. સોમવારે શહેરમાં તડકો નીકળ્યો હતો. દરમિયાન ઉકાઈ ડેમની સપાટી રૂલ 340 ફૂટને વટાવી 341 નજીક પહોંચી છે, જેમાં ડેમ 88.60% ભરાઈ ગયો છે. 17 સપ્ટેમ્બરથી રૂલ લેવલ અને ભયજનક સપાટી 345 ફૂટ થઈ જશે, જેથી ડેમ 100% ભરવાનું આયોજન છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.